નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
પાંચ તલાવડા ગામના ખેતલા બાપાના ભુવા, જેનું નામ નથી દેતો, એટલે નામ વગરનો ભૂવો હોય તો એકાબીજા અવાજથી વર્તી જાઓ. પણ આવું બધું જે રેકોર્ડિંગ ખરાબ છે અને એ રેકોર્ડિંગ કોઈ પણ જગ્યાએ જાહેરમાં ન સાંભળવા, ધાર્મિક માણસોમાં, બેન દીકરીમાં એકાબીજાને સાંભળી શકો એવું રેકોર્ડિંગ નથી. એટલે જેથી કરીને એક આગેવાન તરીકે, કાર્યકર તરીકે આ રેકોર્ડિંગ સાંભળવામાં હેન્ડ્સફ્રી લગાડજો, અન્યથા એકાંતમાં એક એક વ્યક્તિ સાંભળજો, કોઈ પરિવાર સાથે સાંભળતા નહીં, જેથી કરી અને માણસનું જે કાંઈ સંસ્કૃતિ છે એનું હનન ન થાય. અને આ બાબતની અંદર આવા નવા પર્દાફાશ ભુવા કરતા રહીએ. આગલા એપિસોડમાં કીર્તિ દેથા જે ધવલ ભુવાની પગે બેહી અને જે વાત કરે છે અને ધવલ ભુવા ધૂણે છે અને એની નીચે જે ભાઈ કીર્તિ દેથા બેઠા છે અને પરચા સાંભળે છે. હવે એ ચારણનો દીકરો જે સાંભળે છે એ આગલા એપિસોડમાં રજૂ કરવાનો છું. એટલે મિત્રો, આપ મારા ઓડિયોની અને આ રાહ જોતા લેજો, કેમ કે ભારતી ભૂમની વંદુ તને નાવડી, ધન્ય ધન્ય સૌરાષ્ટ્રની ધરતી. પણ આમાં એવું બોલાય એવું નથી, કેમ કે આમાં આ ધરતીને કલંક લગાડે એવું આ રેકોર્ડિંગ છે. પણ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ભુવા ભરાડાના જે કાંઈ આવી પ્રેમ લીલાઓ છે એ બહાર પાડવા માટે થઈને આ કાર્યક્રમ છે. તો મિત્રો, કદાચ આમાંથી કદાચ કોઈ ભૂલચૂક હોય તો આ એક ઓડિયો વાયરલ કરવા માટે જે ભડકાવ ભુવા ભરાડા બીવડાવી અને જે સ્ત્રીઓનું શોષણ થાય છે કે મારી માતાજી તારી માથે મૂકી દે, તું જો પછી તારું આમ થઈ જાય, આવા ડરાવવાના કાર્યક્રમ છે. અને કાળી ચૌદસના દિવસે મનસુખ રાઠોડની જીવતા ઠાઠડી નીકળવાની છે શમશાનની અંદર. જે ભૂત પ્રેત દર ડાકણના છે, જે માણસને ભય બેહાડવામાં આવે છે, જેને ઉજાગર કરવા માટે થઈ અને મનસુખ રાઠોડ રામોદ ગામના આગળ અનુસૂચિત જાતિ શમશાનની અંદર જીવતા ઠાઠડી નીકળશે. મારી માથે કફન ઓઢાડવામાં આવશે, જીવતી ચાદર પણ ઓઢાડવામાં આવશે. જો કદાચ આવા ભૂત પ્રેત હોય તો મરી જાય, પણ આવું કાંઈ છે જ નહીં એવું સાબિત કરવા માટે થઈ અને કાળી ચૌદસના રોજ મનસુખ રાઠોડ રામોદની અંદર ભૂત ભગાડવાનો કાર્યક્રમ કરી રહ્યા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હાલો,
હા, બોલો.
નવરા થઈ ગયા? હે?
હા, તમે ક્યાં?
હું અહીંયા વાડીએ.
વાડીએ છો?
હમ. એટલે હું કેતો ખબર, ઓલો તમે હાલો.
હા, બોલો.
ઓલો રાંજો કારો પહેરો ને,
હા,
એમાં છે હોતા.
હે? અને ધર્મમાં આવો ને, ધર્મમાં. હાલો હાલો.
હેલો.
હા, કા કપાય?
એમાં શું છે એમ કઉ છું.
એટલે એવું કરેલું છે એની.
એનો
હા, ત્યાં એની પાસે છે એવું બધું.
નાગીની મારી જિંદગી બગાડી નાખી નીચના પેટ.
હા.
કોઈ દી ધીરુભાઈ મેં સુખ ન જોયું એટલા વર્ષ થઈ ગયા.
અને હરખું તમારા ઘરવાળા કરતા નહીં. હે?
કામ હરખું થતું જ નથી, શું કરું આમ?
હા
અમારે બેને એ કામ હરખું થતું જ નથી.
હા.
થાય તો એ તરત વીર્ય નીકળી જાય ને કા લાગે ને.
હમ. એ ઘડીક જ માથે પહેરે એ.
નથી, કેટલા વર્ષ થઈ ગયા, મને હવે ખબર પડી હમણાં.
હમ
પણ આપણને ન આવી ખબર હોય.
હમ
કરું તો આમ દાદા શું કહેતા હશે?
હમ. દાદા એમ જ કે છે, હું એ પૂરું પાડી દે તમને બેન.
એ બરોબર, પણ આ કામ કરવું કેમ?
લ્યો.
અત્યારે અહીંયા આજે લ્યો કોઈ નથી, તમે આવી શકો લ્યો.
ના ના, તને ઢોર સારું અને.
દાદાને કહો તમે પુગાડી દો અહીંયા તો થઈ જાય કામ. હાલો.
હમ
તો બીજું તો આ કામ તો આપણે તો એમ જ કરવું પડે, તો કેમ કરી શકશું?
હમ
દાદાને કઈ તમે પુગાડો એટલે તૈયાર થઈ જાય લ્યો કામ.
હમ
કોઈ એટલે કોઈ અત્યારે હું સૂતી હતી.
હમ હમ.
તો શું કરું, ઢોર સારવા જાઉં છું. ફોન.
એક ધાયો લાવ્યો તો જો છૂટી ગયું મારું તરત જ ઘડીકમાં. હે?
હા હા. એટલે
તરત છૂટી ગયું. હે?
હા, એટલે
યા કોઈ બોલતું નથી ને કોઈ
ના ના, કોઈ નથી અહીંયા.
ત્યાં.
એટલે
એ તમારે ત્યાં વાં અડાડવાનું હતું.
એવું હે.
તઈ તો જ પૂરું પડે ને. એ તરત મારે કેવું તમને, પણ પછી કામ હોય એટલે ન કહેવાય ને.
હમ. એટલે તમને મેં કીધું હતું આપણે સંસારમાં હારે હોય ને તો
આના કાના એમ કીધું આજકાલ હું આગો ઉભો રહીશ, તમે જાયજો બેન ભાઈ બે.
એમ કીધું.
હા, હાંજે
હા, તો ત્યાં હાથ ફેરવી જાય, ફેરવી જાય.
બધા
મને તેમ જ હતું કે ઠેઠ હારે જાય ને જાહું ને તો ત્યાં હારે કામ આપણે હું ઓલો ત્યાં જી થા હાથ ફેરવવાનો ને બધું જી કરવાનું હોય થઈ જાત એમ.
તો કામ પતી જાય. હમ. એ હારે એમ.
અને ભાઈ હારે હોય તો એવું ન થાય ને આપણને બીક ને.
તે મને તે ઈ નો બીક લાગે.
લાગે ઉંમર તમારી
અને આ ઉંમરે એવું સારું લાગે?
ન સારું લાગે, પણ શું કરું કયો જી.
ન કરું તમારે લઈને, નકર તો હું આટલું બધું કોઈ ફોન ન કરું, મેં નહીં નથી કરતો.
હમ.
એક તમારે કોઈ કોને કર્યું ખબર? વીરનગર વાળી બાઈ.
એવું છે, આવું જ.
ઘીરે એને ઘીરે મને બોલાવ્યો હતો અને ઘીરે ગયો હતો. ત્યાં તો હાલતું તો આપણું હરખું.
એવું છે.
હા
આવું કામ કરવા ઘીરે તમે એકલા ગયા હતા એની?
હા, એ ભાઈ તેડી ગયો હતો.
પછી ભાઈ આવી
એ ભાઈ બહાર નીકળી ગયા ઘડીક વાર.
તમે એને મોઢે કીધું હતું એને ઘરવાળા?
હા, એને બંધ કરી દીધું કમાલ હોતા. લ્યો,
તો સારું
આ કોણ બોલે છે મને?
વાળા છે.
હે?
હું જ જાઉં ઉંમરવાળા હતા એ બે કે મારા જેવા નાના.
ના ના, ઉંમર વાળા પણ એને બિચારીને એમ થતું.
એવું છે.
હમ.
એમ મારા ભાભી ભાઈ ગયા, એને ખબર પડી ગઈ છે કંઈક તો.
હા જી,
કેટલી વાર કર્યું તું તે?
3 વખત.
ત્રણ વખત. મારું પેલું ત્રણ વખતનું કહેતા હતા ને.
તમારે 9 વખત હું છે.
હા. એક વારમાં મેળ નથી થતો, તમે જોવો છો.
હા, એ હાચું તમારે.
અને આ 9 વખત કેદી મેળ થાય? મને એ ઉપાધિ થાય, બીજી કઈ ઉપાધિ નથી થતી. હું આઈને ગમે ત્યાં તમે રહેતા હોય ને.
તો કેટલી વાર, જેટલી વાર કરવું એટલી વાર થઈ જાય.
હા, થઈ જાય ને એમ વાત થાય છે.
હમ.
હવે તમને નથી ફોન, નથી ગાડી આવડતી, મને નથી ગાડી આવડતી, આમાં આપણે ક્યાં ભેગું થયું છે?
હા, અને આવી વાત કોઈને કહેતા ન.
ના રે ના, ભલે તમને બીક હોય.
મને બીક છે એવડી કોઈ નહીં.
તે મારે એવડી ધીરુભાઈ એમ લાગે તમને.
હમ.
મારે
તેથી મેં તે કીધું છે ને ખોલવાનું, ખોલ્યું નહીં.
મેં કીધું ન્યા જઈને આપણે સમસાનમાં હારે જવાનું છે, ન્યા અહીંયા ભાઈ વળી.
તોય ગાય ગામ મેં ઓલું અડાડી દીધું વાહે,
હા હા.
તોય તમને રાહત થઈ ગઈ છે ઘણી.
એટલે થોડીક થઈ હતી, 7-8 દી હાવ સારું રહ્યું, પણ પાછું વધારે થવા માંડ્યું.
હમ. એટલે એ જ તમારે જોઈશે, હું બીજું કાંઈ નહીં એ વસ્તુને.
એવું હે ને
હમ. એટલે આપણું બેન વીર્ય ભેરું થાય ને એટલે થઈ જાય ને કામ.
છે એવું
હમ.
એટલે શમશાનમાં જઈને તો એવું ન થાય ને કરાય.
થાય ને મોકો ગમે ત્યાં મળે તો થઈ જાય ને એમ.
હે
એ બરોબર છે, તમારું જટ છૂટે, મારું જટ એમ ન છૂટે એમ લાગે.
હોય.
હા, અને એવું હોય ને છૂટી જાય કાંઈ આપણે વાંધો નથી મને કાંઈ.
એટલે મૂત્ર આમ તો મૂત્ર ને તોય બરોબર.
એવું હે
માલ પર મૂતરી નાખો ને એટલે પૂરું, એ છૂટી ગયું કેવાય.
છે. મને પછી જાજી ન ખબર હોય ને, તમને એવું દેખાતું હોય એવું તમે કયો જી.
હું તો હાસુ જ કહું, જિંદગીમાં આવું મારા દાખલો કોઈ દી આવ્યો જ નથી આમાં. આ 20 વર્ષ થયા.
એવું શું કરું, મારે નહીં જિંદગી બગડી ગઈ હોય. મને કેટલી હતી હું ગઈ.
અને જો તમે આવો ને તમારા મમ્મીને કોઈ ન કહેવાય, વાત ન કરે. આ એ આવીને તરત સાંજે એમ કે જાગું નહીં આવવાનું, એટલે મારે બોપારું થાય.
ઓલા મારા ભાભી હોય ને તઈ
એ તો સવારમાં આયા.
એવું હે.
હા.
આય આય
હમ. એ કે હવે જાગું કામ કરી નાખો ને કેદી કરો? મેં કીધું જાગવું આવે તે થાય ને.
લ્યો, મેં એને કીધું તમે કોઈને કહેતા નહીં તોય એમાં એવું ભાઈ એમ કહે કે આયરે લઈ જઈએ બાને,
એ બાપુ. હમ.
એટલે મારે એને કહેવું પડે.
હમ.
એ ક્યાંય વાડીએ ક્યાંક હોય તો મને વધારે તકલીફ થતી તો મારે એને જ ફોન કરવો પડે.
હવે હવે 9 વાગે આવું ન હાલે?
કેદી
કાલ કે પરમ દી ગમે તે.
કેના ભેગા આવશો તમે?
ગમે એના. 9 વાગે.
સવારમાં તો આમ જોવો બુધવાર છે, આખો દી ઘરે છે.
9 વાગે. હમ. ઓહો, તો કેદી આવું?
તો એ તો હું તમને કહું છું,
જો તો તમારે નડે તો કેમ કરવું?
તો બુધવારે ન આવતા, પરમ દી આવજો. બપોર પછી પાછા આવી ન શકો તમે,
બપોર પર નહીં, સવારમાં જ.
છોકરા હોય ઘરે
છોકરા ઘડીક બંધ કરી કે કઈ દે ઓલા. હા
વાત કરી લઈએ, વાતમાં વાત ઓલા ભાઈ આવ્યા હતા, ઓલા ભાઈ આવ્યા હતા,
હા, એ યાર.
એ વાંધો હે ભાઈ. હવે મોટા એ તો સમજે એવડા થઈ ગયા. મારી છોકરીને તો સમજાવું ને તો એ ન કહે.
હમ. હમ.
ફોન બધાને આવતા હોય ને તો હું એમ કે તારે કોઈને કહેવાનું નહીં તાર પપ્પાને, એટલે એ ન કહે. મારે ઓલો ઓલો ખબર નથી પડતી, એ કહી દે
હમ. અને ધાયક હે બેન, ધાયક કેવડા છે?
ખબર. હે કાંઈ નથી, એટલે તો કહું શરીર જ હુકવી નાખ્યું મારું,
હમ.
શરીર જ હુકવી નાખ્યું છે. પણ એ બધું નો એમાં આવી જાય પછી
હા, અને તમારું ઓલું રહ્યું ને પેડું, એ તો બહુ દુખતું હોય છે અટાણે. કોક ઝાલી બેસી ગયું છે ને એટલે.
દુખે. પણ પેડું કાલ હાંજે ચક્કર આવવા માંડ્યા, અચાનક કાંઈ નહોતું ને પેડું દુખવા માંડ્યું. હવે એમાં એવું થાય ગરમી થાય છે ને, બાકી રમવા જવાનું હોય ત્યાં, તો રમવા જવાનું હતું ને તો પેડું અચાનક દુખવા માંડ્યું, દુખવા ગરમી ચડી ગઈ ને કંઈક થવા માંડ્યું.
હમ. હા, કોક આવ્યો કાલ નો ફોન કરું ને.
ના, કાલ તો આખો દી ન કરતા, કાલ તો હારે છે.
હા, તો પરમદી.
પરમ દી કરજો. એક 12 વાગે, બપોર 12 વાગે નહીં કરવાનો, એટલે 12થી 2 વાગ્યા લગી તો હોય.
અને કેવા અને કેવા ટાણે કરવો? સવારમાં કેવા ટાણે ફોન કરવો?
સવાર 9 વાગ્યાથી 11:30 વાગ્યા સુધી.
છે. હા, એટલે ખબર પડે ને.
અને પછી હા, અને પછી 12 વાગ્યાથી તે 2 વાગ્યા લગી ન કરો, પછી કરાય શૂટ.
હમ.
હજી દિવાળી લગી તો કામ ફૂલ હાલશે, પણ તમે નો આવી કોઈ શું કરવાનું એમ થાય છે મારે.
હા.
મને અટાણ નકર હમણાં હું રહી ન શકતી એટલી તકલીફ.
હમ.
નવા દિવસો હોય ને
હમ.
ત્યારે બહુ એટલે અટાણ વધારે તકલીફ.
સમજે, આટલી ઓલી છોકરીનો મોબાઈલ છે, આટલી વાત કરું ને તો મારે છૂટી ગયો અહીંયા.
એવું છે. કઈ છોકરી?
લાખાભાઈ છોકરીનો ફોન છે.
એવું છે.
સાચું આઈને છૂટી ગયું, શું કરું?
છે. કઈ વાત કરો તા.
હા.
એમને મને ન હરખું થઈ તો એ થઈ જાય, એમને બોલીને કરી તો.
નો થાય બેન, તો શું જોઈ માલ કોઈ ગયા વગર કઈ થાય સારું?
ઓલા બાપુ તો મને એમ કે થઈ જાય.
ના ના, તો ન થઈ ગયું હોય.
એવું છે.
હમ. માલકો માલકો જાય ને તો સારું થાય ને બધું નીકળે ને ભાઈ.
એમ તો એ તો બરોબર છે. હવે આ કરવાનો મને તો કઈ વાંધો નથી, મારે એક વાર 9 વાર કરવું પડશે તો સારું જ થઈ જાય.
અરે થઈ જ જાય, એમાં કઈ ઘટે જ નહીં.
છોકરા એટલા હેરાન થાય ધીરુભાઈ, હું એકલી થાઉં છું એવું નથી કઈ.
હમ.
છોકરા બિચારા ભણી ન શકતા, હાજાય નહીં માંદાય નહીં.
હમ.
હવે ડિલિવરીમાં કેટલા મા દીકરા માર પૈસા છે, એ રહી એમ જ નહોતા.
લુગડા કેવા આવે તમને?
લુગડા હે ને બહુ જ આવતા હતા.
બહુ આવતા હતા ને? લોહી લોહી બહુ નીકળતું હતું.
હા હા, તો મારે શરીર નીસવી જ નહીં હાવ.
હમ.
હા, નીસવાઈ ગયું શરીર તો એ તો હું કહું એટલે આવું તો મારે કાંઈ ઉપાધિ નથી.
અને પછી જોવો તમે એમ થાય 100 વર્ષ જીવો ને તોય તમે બાપાને યાદ કરશો એમ.
મારે બાપાને મારે ઘરે એકવાર લેવા સારું થઈ જાય એટલે લ્યો.
હા હા છે.
એ મને વિશ્વાસ આવશે એમ, મને વિશ્વાસ, પણ આ કામ 9 વાર થઈ જાય પછી થાય ને.
હમ. હા હા.
ત્યાં લગી હું કેટલી હેરાન થતી તમે વિચાર.
હમ.
હું બહુ જ હેરાન થતી, ક્યાંક જાઉં ને તો 5 માણસ બેસી ન થતી, તો વ્યવહારિક કામમાં જવું પડે એમાં થોડું હાલે.
હમ.
તમારે પટેલ શું કહે તો ક્યાંક જાય તો એ જ થાય, પણ સારું લુગડું પહેરીએ એટલે માથું ચડે તરત જ, સરખું જ ન હોય શરીરમાં.
ના.
સારું લુગડું જ ન પહેરી શકું તું.
હમ. વિડીયો કોલ કરે હે?
અને
વિડીયો કોલ દેખાય?
વિડીયો કોલ તો દેખાય પણ
કોકનો ફોન છે એટલે નો કરાય.
એ તો વાંધો નહીં, તમારી પાસે નથી ફોન એટલે તો.
નકર હમણાં આમ દેખાડું ને તમને અને તમે મને દેખાડો એટલે થઈ જાય ને આમ હાલો કઈક.
હા, તો એ કંઈક એવું કંઈક ગોઠવીને તો તમારી પાસે ફોન ન હોય શું કરવાનું?
હા એમ.
વિડીયો કોલ તો હમણાં થઈ જાય, પણ આ ફોન એ શું કરે, મને બહુ નથી થતું કઈ, બહુ ભણેલા ન હોય એટલે.
કોકનો છે. હવે એ બેન
કોકનો. હા, એ બેન ઢોસા થાય છે ને.
એ આગી છે એટલે અને બીસોની શ્રીમતમાં ગયા છે એટલે મેં ફોન કર્યો.
છે એવું છે.
અને આમ તો કાળું લુગડું અને અડદના દાણા, બે પૂતરા,
હા.
5 લીંબુ ને એવું લઈને આવવાનું છે.
કેવું કૂતરું? કેવું કૂતરું?
પૂતળું ઓલા નથી ટીંગાતા દુકાને એવા કાળા.
કાળું કૂતરું એટલે શનિદેવનું આવે એવું?
હા એવું
તો એવું તો ક્યાં ગોતવા જાવું મારે?
ગોત્યો. પણ પેલા તો આ કામ કરી નાખીને તો પછી બધી નિરાશ થઈ જાય.
હા, તમને કેદી કરવું.
બાપા બા
લ્યો અહીં બાપાને કઈ અહીં અત્યારે મને એને ઘરે પુગાડી દે, પાછા ન્યા પુગાડી દે.
પણ હું અહીં સારું દો.
આ 10 મિનિટ દાદા નામ શક્તિ છે એટલે આમ કોઈ નામ છે એને કે આવી રીતે મને પુગાડો.
હમ
હું આપણે 10-15 મિનિટમાં કામ થઈ જાય કે થઈ જાય?
અને હાવ આમ ખુલ્લું જ કરવાનું હો બધું.
હા ભાઈ, હા, પણ કોઈ ન હોય તો થાય, નકર કેમ થાય?
લુગડા બુગડા કાઢીને આવો.
હા ભાઈ, એ તો કઉ છું કે અત્યારે હાલો દાદાને કયો અહીં પુગાડી દે.
અચાનક હું અહીં ઢોર સારું.
તો પછી એને કે મને અલગ કરીને એમને તમારી શક્તિથી પુગાડી દો કઈ, એટલે તઈ આ કામ થાય, નકર તો વરસ દે આ કામ 9 વાર પતે. આપણે કેદી તમે નથી નીકળી શકો એમ એટલે.
તો તેથી પતિ રાત ભારે ઘા મારી ગયો કાનો. હવે એક ખેલ ક્યાંક ન મોકલે,
હવે અટાણે તો મારે નથી નવરાય ને
નવરે લેવી પડે. બીજું શું કરવું? દુઃખ હોય તો. હે
પણ બધી ક્યાંથી બીક છે લ્યો. હા પાડે તો હું આવું, પણ હવે
કપા બપા ક્યાંક કરી નખાય એવું કામ. બપોરે આમ આ બધું આવો ને તોય થઈ જાય રાતનું ગમે
રાતનું હારે હુતા હોય એમાં થાય, ભાભી હારે જ હુતી હોય રાતે, કોઈ દી રેલા બારા ન નીકળે તો એટલું તો એને એમ થાય ને કે આ ક્યાં ગયા છે. પછી મને તમારે મારા ભાભી છે મારે
તે દી હરી ગયા તો થાત તરત જ
પણ હારે હુતા હતા.
છે.
બેલો ખખડે તો અવાજ ન આવે તો પછી
આવે વાજ્યા કરે એવું તો કેમ કરું? હું આવીશ ને પરમદી પરમદી ફોન કરી.
તે હું દાદા દાદા
હવે ઓલ બેન ને દઈ દઉં.
હા વાંધો નહીં, એને જોતો છે તો દાદાને કઈ કઈક રસ્તો કાઢો ને કઈ.
હા એટલે કેવડા થાય છે એ તો કયો તમને.
કાંઈ નહીં, હાવ સુહાઈ ગયા હાવ એમ શરીર પ્રમાણે કાંઈ હે જ નહીં.
ઓહો, એ બધું રેડી થઈ જાય, બાપાની દયા થઈ જાય. હાલો મૂકું હો, હું બેન ને દઉં.
હા હા હા.
હા.
હા, સુઈ જાઓ હવે.
હા.
ફૂટા આવી છો ને?
હા.
હા.
સૂતી હતી, ગરબી રમવા જાય છે ને રાતે.
એમ.
તો રમી નથી શકતી ધીરુભાઈ, રમી નથી.